શું સોનું તેની ચમક ગુમાવશે? સોનું સસ્તું થશે? મોટો સવાલ પૂછી રહ્યા છે. બે હજાર પચીસમાં કેટલું થશે સોનાનો ભાવ, તેની વાત કરી લઈએ તો લગ્નગાળાના ટાણામાં સોનું હજી સસ્તું થશે. બે હજાર પચીસ દરમિયાન કેટલો થશે સોનાનો ભાવ, આ મોટો સવાલ આવી રહ્યો છે બધા મિત્રો સામે કે સોનું ક્યારે ખરીદવું, ક્યારે રોકાણ કરવું, સોનું ક્યારે સસ્તું થશે, સાથે ચાંદીનો ભાવ ક્યારે સસ્તો થશે કે નહીં, તેની વાટ જોઈને બેસી રહેલા માણસો માટે મહત્વપૂર્ણ સમાચાર લઈને આવી ગયા છીએ અમે. જો તમે વિડીયો ઉપર ન હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વાત કરી લઈએ, બે હજાર પચીસમાં બજેટ રજૂ થવાનું છે, તો નાણામંત્રી નિર્મલા સીતારામન પહેલી ફેબ્રુઆરી નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન કેન્દ્રીય બજેટ રજૂ કરવામાં આવશે, જેમાં નાણાકીય મંત્રીએ કસ્ટમ ડ્યુટી ઘટાડવાનું હોવાનું કારણે ગયા વર્ષે બજેટ પછી સોનું અને ચાંદી ખૂબ જ સસ્તું થયું હતું, કારણ કે તેમાં જીએસટી ઘટાડવામાં આવી હતી, કસ્ટમ ડ્યુટી ઘટાડી દીધી હતી. જ્યારે પંદર ટકા હતી તેથી છ ટકા લાવી દીધી હતી. આ વખતે સોનું સસ્તું થશે તે મોટો સવાલ આવી રહ્યો છે. આ વખતે ઘણા જ્વેલર્સ ઉદ્યોગો નાણાં પ્રધાનમંત્રી નિર્મલા સીતારામનને સોના પર જીએસટી ઘટાડવાની વિનંતી કરી રહ્યા છે. જો સરકારે તેમનું સૂચન સ્વીકારશે તો આ વખતે પણ બજેટ બાદ સોનું સસ્તું થઈ શકશે તેવી જાણકારી મળી રહી છે. જો મિત્રો તમે સોનું ખરીદવા ઈચ્છતા હોય તો અત્યારે ખરીદવું એ આવશ્યક છે, પરંતુ જો બજેટ રજૂ થયું અને સોનામાં જીએસટી અથવા કસ્ટમ ડ્યુટી વધી તો સોનાનો ભાવ લાખ રૂપિયાને પાર પહોંચી શકશે તેવી સંભાવના આવી રહી છે. સોના પર જો જીએસટી લાગુ કરવામાં આવશે તો સોનાનું જીએસટી વર્તમાન દરમિયાન ત્રણ ટકા છે, અથવા તેનો અર્થ એ છે કે સોનાનો ભાવ એક લાખ રૂપિયાથી પણ વધી શકશે તેવી સંભાવના છે. જ્યારે સોનું ખરીદવા જાઓ ત્યારે તેમાં ત્રણ ટકા જીએસટી લાગી શકશે, જેથી સોનાના ભાવમાં દસ હજાર રૂપિયાનું સોનું ખરીદશો તો તમારે ત્રણસો રૂપિયાથી ઝાઝા જીએસટી ચૂકવવી પડશે અને તે પ્લસ જ્વેલર્સ માટે તમારે મેકિંગ ચાર્જ એટલે કે મજૂરી તેને ચૂકવવી પડશે. એટલે હાલી સોના અને ચાંદીના ભાવ જે દેવામાં આવશે તે હોલસેલ ભાવ જોવા મળી રહેશે. જ્યારે જેમ્સ અને જ્વેલર્સ ઉદ્યોગના બજેટ બે હજાર પચીસમાં સોનાના ગુડ એન્ડ સર્વિસ ટેક્સ એટલે કે જીએસટી દરમિયાન ઘટાડો કરવાની માંગ કરી રહ્યા છે. જ્યારે ઉદ્યોગમાં કહ્યું છે કે વર્તમાનમાં ત્રણ ટકા જીએસટી એ મોટો બોજ બની ગયો છે. બધામાં જોઈએ તો નકારાત્મક અસર પાડે છે, તેનાથી રોજગારોની તકો પણ ઓછી થઈ શકશે. જીએસટીમાં કેટલો વધારો કરવાની માંગ છે તેની વાત કરી લઈએ તો જ્વેલરીસ ઉદ્યોગને આગામી બજેટમાં સોના પર ત્રણ ટકા ઘટાડીને એક ટકા કરવાની માંગ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે અને આનાથી ઉદ્યોગ અને ગ્રાહકોને ઘણી રાહત મળશે અને ઉદ્યોગમાં દલીલ કરવી અને સોનાની કિંમતમાં સતત વધી રહી છે. આવી સ્થિતિમાં ઉચ્ચ જીએસટીનો ઉદ્યોગ તેમજ ગ્રાહકોને મોટો બોજ બની ગયો છે. તેની અસર સોનું ખરીદનાર અને વેચનાર પર પડે છે, જેથી સોનું ખરીદવાની માંગ ઓછી થઈ જાય છે અને સાથે કસ્ટમ ડ્યુટીમાં ઘટાડાને કારણે સોનુંની માંગ વધશે તો સોનાના ભાવ પણ સ્થિર રહી શકશે તેવી સંભાવના જોવા મળી રહી છે. જ્યારે જીએસટી ઘટાડવાનું શું ફાયદો થશે તેની વાત કરી લઈએ તો નાણામંત્રી ધારે તો બજેટમાં બે હજાર પચીસ છવ્વીસમાં સોના પર જીએસટી ઘટાડશે તો તેની જ્વેલર્સની ખરીદીમાં પણ ઘટાડો થશે. ઉદ્યોગોને આશા છે કે આનાથી ખાસ કરી ગ્રામીણ વિસ્તારોમાં સોનાને વેચાણ માટે વેગ મળશે અને ઉદ્યોગોનો પ્રયાસશાળ અને ઉગાડવા માટે હીરા અને રાહત માટે જીએસટી દરમિયાન અલગ જ વિનંતી કરી રહ્યા છે. હાલમાં કુદરતી અને પર્યાવરણીય ઉગાવવાને કારણે હીરાને બંધિત થઈ ગયો છે, તેના સામાને જીએસટીનો દર પણ લાગુ છે. જેથી શું સરકારે ફરીથી કસ્ટમ ડ્યુટી ઘટાડવી પડશે? નિયંત્રણોને માનવું છે કે આ વખતે બજેટમાં કસ્ટમ ડ્યુટી ઘટાડવાની શક્યતા ઓછી છે. જીઓલોજીકલ ફાઇનાન્સ સર્વિસ કોમ્યુનિટીના હેડ તરફથી કહેવામાં આવ્યું છે, સરકારે છેલ્લા બજેટમાં આયાતમાંથી ડ્યુટી પંદર ટકાથી ઘટાડી છ ટકા કરી છે. જેથી વખતે હાલમાં કસ્ટમ ડ્યુટીનો ફેરફાર બહુ જોવા મળશે નહીં તેવી શક્યતા છે. સોનું વધતી જતી આયાતને વધારવા અને ઘટાડવા માટે સરકારે દેશના સ્કેમ અને સોનાની રિફાઇનરી પ્રયોગિતામાં આપવામાં શરૂઆત કરી ગઈ દીધી છે. બે હજાર પચીસમાં ગોલ્ડ ઉદ્યોગને અપેક્ષા છે કે જ્વેલરી ઉદ્યોગ આશા કરી રહી છે કે બે હજાર પચીસમાં નીતિનો ચાલુ રહેશે અને જેનાથી ઉદ્યોગોને ફાયદા થશે. મતલબ બાર કે ગ્રુપોનો ચેરમેન એમ પી અહમદ શાહે કીધું એ કે કિંમતી જ્વેલર્સની માંગ વધશે તો આપણા માટે બજેટમાં નિકાલો બોજ ઝાઝો આવક આવી શકશે તેવી પ્રયાસો કરી રહેવામાં આવે છે. બજેટમાં ગોલ્ડને મેગા ટ્રાન્ઝેક્શન સ્કીમમાં લોકોને વધુ આકર્ષક બનાવવા માટે પગલાં લેવામાં માટે વધુ સારી પહેલ અને બની શકશે. આ સાથે ઘરેલું પડેલો સોનું અને ચાંદી પણ વધી વધુ ભૂમિકા ભજવી શકશે, જેથી સરકારી તિજોરીમાં પણ ફાયદો થઈ શકશે તેવી જાણકારી મળી રહી છે. બજેટ બાદ સોનું કેટલું સસ્તું થશે તેની વાત કરી લે તો નાણામંત્રીએ કહ્યું છે, વર્ષ બે ત્રેવીસ જુલાઈના રોજ બજેટ રજૂ કર્યું હતું, જેમાં તેમને સોના પરથી કસ્ટમ ડ્યુટી પંદર ટકાથી લઈ સાઠ છ ટકા કરી દીધી હતી, જેથી તેના કારણે પંદર દિવસમાં સોનું છ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામે સસ્તું થઈ ગયું હતું. તે દરમિયાન સોનાની માંગ તીવ્ર વધી હતી, જેથી સોનાના ભાવમાં તેજી વધવાથી ભંડોળમાં પણ વધારો થયો અને ઉદ્યોગોને આશા હતી કે તે વખતે બજેટ બજેટમાં જીએસટીને કારણે રૂપમાં રાહત આપવામાં આવતી હતી, પણ જ્વેલરીઝ ખરીદવા માટે મોટો ઉછાળો આવી રહ્યો હતો. તેને કારણે સોના અને ચાંદીના ભાવમાં તેજી જોવા મળતી હતી. ત્યાં સાથે જીએસટીમાં પણ ઘટાડો થાય તો લોકો ખરીદી કરી શકે. જે ત્રણ ટકા છે તે પણ એક ટકો થઈ જાય તો જીએસટીમાં ઘણો ફેરફાર થઈ જાય. એક બાજુ શેર માર્કેટમાં ફરી ઉછાળો જોવા મળી રહ્યો છે, બીજી બાજુ સોનાના અને ચાંદીના ભાવનો આસમાને પહોંચી શક્યા તેવી આશા છે. પહેલા જ દિવસે અને દિવસો દિવસ સોનાના અને ચાંદીના ભાવ મોંઘવારી સાથે માર લોકોને સતાવરી કરી રહ્યા છે. ત્યારબાદ સોનાની ફરી તમામ રેકોર્ડ તોડીને ઐતિહાસિક સ્તરે પહોંચી શકશે તેવી આશા છે. જ્યારે સોનું આમ જોઈએ તો સત્તર હજાર રૂપિયા જ બાકી રહ્યું છે એક લાખને પાર થવાનું. હવે આપણે વાત કરી લઈએ કે આજે સોના અને ચાંદીના ભાવમાં કઈ રીતનો વધારો થયો છે. તે પહેલા આપણે સોના અને ચાંદીના ભાવની વાત કરી લઈએ કે આજે સોના અને ચાંદીના ભાવમાં કઈ રીતની માહિતી છે અને શું ભાવ વધ્યો છે કે ઘટાડો થયો છે તેની વાત કરી લઈએ. તો આપણે પહેલા વાત કરી લઈએ ચાંદીના ભાવની. તો એક ગ્રામ ચાંદીનો ભાવ સત્તાણું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ને પંચોતેર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર સાતસો ને પચાસ રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ સત્તાણું હજાર પાંચસો રૂપિયા નોંધાયો છે. ગઈકાલની વાત કરીએ તો એક હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. હવે વાત કરી લઈએ સોનાના ભાવની. તો સોનાના ભાવની વાત કરતા પહેલા તેના ગ્રાફ પર નજર નાખી કે છેલ્લા ચોવીસ કલાકમાં સોનાના ગ્રાફમાં કઈ રીતનો માહિતી મળી રહી છે કે સોના અને ચાંદી સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તેની સાથે જ તે આજે બાવીસ કેરેટ સોનાનો ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર પાંચસો સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ પંચોતેર હજાર છસો રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ છપ્પન હજાર રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં ત્રણ હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. હવે વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો તેમાં એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર બસો અડતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ બ્યાસી હજાર ચારસો એંસી રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ ચોવીસ હજાર આઠસો રૂપિયા નોંધાયો છે. ગઈકાલની વાત કરીએ તો સો ગ્રામ સોનાના ભાવમાં પાંત્રીસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. હવે અઢાર કેરેટ સોનાની વાત કરીએ તો તેમાં એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર એકસો છ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ એકસઠ હજાર આઠસો સાઠ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ અઢાર હજાર છસો રૂપિયા નોંધાયો છે. ગઈકાલની વાત કરીએ તો સો ગ્રામ સોનાના ભાવમાં પચીસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો તમારે રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને રોકાણકારો માટે મહત્વપૂર્ણ સમાચાર લઈને અમે આ ચેનલ ઉપર આવી છીએ, એટલે ચેનલની માહિતી અચ્છી લાગે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને તમારે તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા હોય તો વિડીયોની નીચે તમારા શહેરનું નામ જણાવી દેજો, જેથી સોના અને ચાંદીના ભાવ તમને વિડીયોની નીચે જ મળી રહેશે. અને હા, સોના અને ચાંદીનો ભાવ દેવામાં આવ્યો તે હોલસેલ ભાવ જોવા મળી રહ્યો છે. તમે સોનું ખરીદવા જાઓ ત્યારે મેકિંગ ચાર્જ અને જીએસટી તમારે ચૂકવવું પડશે.